તો શક્તિ વાવાઝોડાને લઈ વરસાદની આગાહી કરાઈ. Jamnagar ના તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ જારી. વરસાદને લઈ અધિકારીઓની રજાઓ રદ કરાઈ છે. મેડિકલ સિવાયના તમામ અધિકારીઓની રજા રદ. અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ છે. અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, આ વાવાઝોડાને લઈ તંત્ર કેટલું સજ્જ?
એ જામનગર જે વાવાઝોડાની આગાહી કરીને તંત્ર સાબદું થયું છે. છેલ્લા બે દિવસથી જામનગરના બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ છે. ગઈકાલે જામનગર વહીવટી પ્રશાસન પણ હરકતમાં આવ્યું છે અને તમામ જે અધિકારીઓ છે, સંકલન સમિતિના અધિકારીઓ છે, તેને સ્થળ ન છોડવા સૂચના આપવામાં આવી છે. સાથે સાથે રજાઓ પણ કેન્સલ કરવામાં આવી છે. જોકે હાલ વાવાઝોડું છે તે લગભગ ગુજરાતની એટલે કે દ્વારકાથી સાડા ચારસો કિલોમીટર દૂર છે અને આજ લગભગ ચોવીસ કલાકમાં તેની દિશા ગુજરાત તરફ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેને લઈને ગુજરાતનો સમગ્ર સાગરકાંઠો છે જેના વહીવટી તંત્ર સાબદું થયું છે. સાથે સાથે જામનગર પ્રશાસન છે તેને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જે ગામડાઓ છે તેમાં પણ સતત સતર્ક કર્યા છે અને તમામ જે તલાટીઓ છે તેની રજાઓ પણ કેન્સલ કરવામાં આવી છે. જી ભાઈ.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.